ઓમકારં બિંદુસંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શ્રી સંતરામ ગુરુવર્યમચિન્ત્યમૂર્તિમ અજ્ઞાનકાનનવિનાશનહવ્યવાહમ ઉત્સાહવર્ધનમહં તુ ચતુઃફલાય નમામિ ભક્તિવિરજં તનુવાંગમનોભિ. અહીંયા બિરાજતા હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રણામ. ઋષિકુમાર, સતશ્રી sundarkand મંડળ, ગોપાલદાસ મહારાજ, મુકેશાનંદજી મહારાજ, હેતલબેન અને આપ સૌ યજમાન પરિવાર સહિત સૌના હૃદયમાં બિરાજતા પરમાત્માને પ્રણામ કરતા આપદામ અપહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. રામકથા અગદાયિની જો ઘર ચર્ચા હો. આપ રામકથા 563મું સોપાન ઘરે ઘરે જઈને રામ કથાની ચર્ચા સમાજ વચ્ચે લઈ જઈ રહ્યા છો ત્યારે વધારે ન કહેતા આપદામ અપહર્તારામ દાતારમ સર્વ સંપદામ, આપ માટે ભગવાન રામ દાતારમ સર્વ સંપદામ બની રહે એ જ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના. અમે સવારના અમદાવાદ ગયેલા, ત્યાંથી હેતલબેનના અતિ આગ્રહને લઈને જ આવવાનું અહીંયા માન્યું અને આવ્યા. સૌને જય મહારાજ.
પશુઓમાં ઉત્તમ કીધા. રામને વાલ્મીકી ભગવાન તરીકે વર્ણવ્યા જ નથી, પણ તુલસીએ કહી દીધું છે કે રામ બ્રહ્મ છે. પણ એ તુલસીએ કીધું છે એ વખતના સમયમાં રામ માત્ર મનુષ્યની જેમ રહ્યા છે. જો એમ કહે કે હે દરિયા, નહીતર એક બાણ મારત, એક બાણમાં હનુમાનજી, એક બાણને જો પોતાનો નાનો ભાઈ ભરત એક બાણ મારે અને અયોધ્યાથી સાહેબ લંકા પહોંચાડી દે ખાલી એક પલભરમાં. જો રામના ભાઈમાં આટલી તાકાત હોય તો રામના બાણમાં કેટલી તાકાત હશે? આ ભાવ છે. રામે પુરુષ થઈને જવાનું છે. જો દેવ થઈને જાય તો રાવણને મારી શકે નહીં. બસ એના કારણે રામે કોઈ લીલામાં કૃષ્ણ જેવી લીલા નથી કરી, કોઈ ચમત્કાર નથી કર્યો. સામાન્ય નર હોય બસ એવું વર્ણન રામની લીલામાં છે. લક્ષ્મણ બાણ સરાસન આનો, સો સો બાર દિવિશી કૃષાનો, સય વિનય કુટિલ સન પ્રેતિ, સાજક બન સન સુંદર ને
મમતા સન જ્ઞાન કહાન, અતિ યોગી સુન બિરતિ બખાન.
બોલો જય સિયા રામ, બોલો જય સિયા રામ,
જય સિયા રામ, બોલો જય સિયા રામ.
દેહ વિશાલ પરમ અરુલાઈ,
મંદિર દેવર સિર ચરણાઈ,
કરઈ નગર લોક બિહાલા,
ઝપટ લપટ બહુ રોકી કરાલા,
માતુ સુને પુકારા,
એહી અવસર કો હમ ઉબારા.
હમ તો યાવના કપી નહીં હોઈ,
બાનર રૂપ ધરે.